કૃપા કરીને થોડો સમય કાઢીને જરૂર સાંભળો. 1. હળદરનું વધુ માત્રામાં સેવન કરવાથી કિડની સ્ટોનની સમસ્યા થઈ શકે છે. હળદરમાં 2% ઓક્સાલેટ તત્વ હોય છે, જે કિડનીમાં પથરીનું કારણ બની શકે છે. 2. ભીના વાળમાં કાંસકો કરવાથી વાળનું સ્ટ્રક્ચર પણ ખરાબ થાય છે અને લાંબા ગાળે વાળ ડલ, નિસ્તેજ અને નિર્જીવ બને છે. 3. લવિંગનું તેલ ચહેરા પરના ખીલને દૂર કરવામાં ઉપયોગી નીવડે છે. લવિંગના તેલના ટીમ્પાને ઉબટનમાં નાખીને તેનો ફેસપેક લગાવવાથી ખીલની સમસ્યાથી બચી શકાય છે. 4. જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય છે, તો એક ચમચી એલોવેરા જેલ એક ચમચી મધમાં ભેળવીને લગાવવાથી દાઝેલા અને ઘા ઝડપથી મટાડવામાં મદદ મળે છે અને ડાઘ પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે. 5. લીંબુના પાનને વાટીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે. 6. ચાલતા પહેલા થોડું હુંફાળું પાણી પીવો, પછી તમે ક્યારેય નબળાઈ અનુભવતા નથી. 7. જો તમારી આંખોમાં પાણી આવતું રહે તો રોજ એન્ટીમોના અથવા તો કાજલ લગાવો. 8. જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ ઉફાળા પાણી સાથે ખાવો, ગેસ બનવાનું બંધ થઈ જશે. 9. દરરોજ સલાડનો સેવન કરો, તેનાથી તમારું પેટ અંદર રહેશે. 10. જો તમે કપડામાંથી પીળા દૂર કરવા માંગો તો કપડા પર લીંબુનો રસ અને થોડીવાર રહેવા દો અને ડાઘ દૂર થઈ જશે. 11. જો તમારે લીંબુમાંથી વધુ રસ કાઢવો હોય તો પહેલા લીંબુને બંને હાથ વડે ક્રશ કરો અને પછી તેને કાપીને તેનો ઉપયોગ કરો, તેનાથી લીંબુનો રસ વધુ આવશે. 12. વાળ ખરવા લાગે તો કાચા ઈંડાની સફેદ વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જશે. 13. કેળા અને ઈંડું ક્યારે એક સાથે ન ખાવો, શરીર માટે થઈ શકે છે હાનિકારક. 14. જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે, તો રાત્રિ ભોજન પછી 2 લવિંગ ચાવીને ગરમ પાણી પીવો, તમને જલ્દી આરામ મળશે. 15. વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય. 16. ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ કોઈને કોઈ સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનેમિયા થવાનું જોખમ રહેતું નથી. 17. જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. 18. જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓડકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. 19. દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી.
20. પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો. 21. જો ગેસને કારણે શરીરના કોઈપણ ભાગમાં દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે. 22. જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો રોજ એક સફરજન ખાઓ. 23. ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. 24. જો તમે સ્થૂળતાથી પરેશાન છો અને વજન ઓછી કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે. 25. જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાવો છો તો તમને કબજિયાત, એસિડ અને પેટમાં દુખાવો નહીં થાય. 26. જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હો તો કારેલાનું શાક શ્રેષ્ઠ છે. 27. જે લોકોને શરીરનો દુખાવો થતો હોય તેમને દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે. 28. ખોરાકમાં વધુ પડતા ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. 29. જો તમારું વજન ખૂબ વધી રહ્યું છે તો કોળાનો રસ પીવો અને તમારું વજન ઓછું થવા લાગશે. 30. શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજિયાત છે. 31. જો તમે રોટલી ખાતા પહેલા ખજૂરના દાણા ખાવો તો તમે જે પણ ખાવો છો તે જલ્દી પચી જાય છે. 32. જમ્યા પછી તરત સૂવું ન જોઈએ કારણ કે ખોરાક બરાબર પચતો નથી. 33. જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. 34. પલાળેલી અખરોટ ત્વચાને ચમક આપે છે અને નરમ બનાવે છે, સાથે જ વાળમાં પણ ચમક આપે છે અને મજબૂત બનાવે છે. 35. શેકેલા ચણામાં કેલ્શિયમ, ફોસ્ફેટ અને મેગ્નેશિયમ જેવા ફાયદાકારક પોષક તત્વો હોય છે જે હાડકાને મજબૂત રાખવામાં મદદ કરે છે. 36. ખાલી પેટે પાણી પાવાથી શરીર ડિટોક્સ થાય છે. 37. ખાલી પેટે પાણી પીવાથી પાચન સંબંધી પરેશાની દૂર થાય છે. 38. મગફળીમાં પ્રોટીન અને ફાઇબરની માત્રા વધુ હોય છે જે તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને ભૂખ કંટ્રોલ કરવામાં મદદ કરે છે. 39. મગફળીમાં રહેલું ફાઇબર બ્લડ સુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. જો તમે હાઈ સુગરના દર્દી છો તો તમારે રોજ તેનું સેવન કરવું જોઈએ. 40. પિસ્તામાં એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે જે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. 41. પિસ્તા ખાવાથી વિટામિનની ઉણપ દૂર કરી શકાય છે. 42. સોજો ઓછો કરવા માટે તમે હળદરનું પાણી પી શકો છો જેથી શરીરમાં આંતરિક સોજો ઓછો થાય.
43. પલાળેલા અંજીરનું નિયમિત સેવન સ્તન અને પેટના કેન્સર સહિત અમુક પ્રકારના કેન્સરનું જોખમ ઘટાડે છે. 44. અજમાના તેલ વાળને જાડા અને મુલાયમ બનાવે છે. 45. અજમાથી પાચન સંબંધી સમસ્યામાંથી છુટકારો મળે છે. 46. વાળની મજબૂતી માટે અજમા ખૂબ જ હેલ્ધી માનવામાં આવે છે. 47. ભીના વાળે કાંસકો કરવાથી સપ્લિટ એન્ડ્સ પણ થવા લાગે છે, જેમાં વાળની ટોચથી તેના બે ભાગ પડી જાય છે. 48. ભીના વાળે કાંસકો કરવાથી વાળના મૂળ પર અસર થાય છે અને લાંબે ગાળે તમને વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે. 49. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો રોજ એક પાકો જામફળ ખાઓ, પેટ સાફ થશે. 50. જે લોકો મોં ખુલ્લું રાખીને સૂઈ જાય છે તેઓ માનસિક ટેન્શનનો ભોગ બને છે. 51. જો તમને માથાનો દુખાવો થતો હોય તો તમારા કપાળ પર લીંબુ ઘસો, આ માથાનો દુખાવો દૂર કરશે. 52. જો મચ્છર કરડે તો તે જગ્યા પર કુંવારપાઠું ઘસવાથી આરામ મળશે. 53. જો તમે કોકરોચ અને કીડીઓથી પરેશાન છો તો તમારા ફ્લોર પર ચોરસમાં રેખાઓ દોરો જેથી જંતુઓ ન આવે. 54. રાત્રે વધારે સમય સુધી જાગવાથી વ્યક્તિનું મગજ નબળું પડે છે. 55. મૌન રહેવાથી મન મજબૂત બને છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.